આપ જોઈ રહ્યા છો Live Darbhavati news. રાજકોટ ની TRP ગેમ ઝોનમાં ભીષણ આગ લાગી. અત્યાર સુધીમાં છવ્વીસ બાળકોના મોત. નાના બાળકોએ જીવ ગુમાવ્યો, આંકડો વધવાની સંભાવના. ગુજરાત સરકારે તાત્કાલિક તમામ ગેમ ઝોનો બંધ કરાવવા આદેશ. આટલી બધી વાર આગ લાગવાની દુર્ઘટના બને છતાં કોઈ જ કાર્યવાહી નહીં. ગેમ ઝોનમાં નહીં, બધે જ ફાયર સેફ્ટી ચેક કરવી જોઈએ. આ દુર્ઘટના મૃત્યુ પામેલા તમામને શ્રદ્ધાંજલિ Live Darbhavati news તરફથી આપવામાં આવે છે. ગેમ ઝોનમાં સંચાલકો અને ભાડે આપેલ જગ્યા માલિક ફરાર થઈ ગયા છે.